માગો વીસ ને આપે ત્રીસ. જય દ્વારકાધીશ મિત્રો. તો અત્યારે મેં જો થઈ ગઈ છે મસ્ત સવાર અને બસ હું હુઈ ગયો તો ને હમણાં ઉઠ્યો છું ને આમાં ઉઠવાનું હુવાનું ને એવું ચાલુ જ છે. બસ મેં એવું જોઈએ એકચ્યુઅલીમાં. અને બસ જો અત્યારે મેં જો લે આ ચકલી તો બારી નીકળી, ક્યાં ગઈ વહી ગઈ? જોજો આખણી બારું નીકળી જા. એકચ્યુઅલી હાલો તો આપણે છે ને જીગરને સરપ્રાઈઝ દેવાનું છે. જીગરને ખબર નથી કે હું જાઉં છું, આટલું કહી દીધું. હજી તમને ખબર ના હોય તો કહી દે, આપણે જાય છે સુરત જીગરને ન્યા સ્પેશિયલ. એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે આપણે હમણાં ચાર બે ત્રણ દી નકરી મોજ જ કરવાની છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છે બરોડામાં અને થોડોક હોલ્ટ આવ્યો છે. આપણે નાસ્તો પાણી કરવા અહીંયા થોડીક વાર ઊભા રહીએ છીએ. એમ કીધું નાસ્તો પાણી કરી લઈ અને પછી નીકળી. લગભગ સુરત નવ વાગ્યા આજુબાજુ પૂગવાનું હોય છે. તો છે ને અત્યારે આપણે પહોંચી ગયા છીએ અંકેશ્વર, જોઈ શકો છો તમે એકચ્યુઅલીમાં. તો આપણે પહોંચી ગયા છે સુરતમાં અને છે ને શું છે કે જીગર બિગરની મુલાકાત થઈ ગઈ છે આપણી. અને બસ અહીંયા અમે જે થોડું કામ હતા એટલે આવ્યા, ઘેર પણ જઈ આવ્યા, ચા પાણી પી આવ્યા. અને આપણે અત્યારે આવ્યા છે અહીંયા. આ બીજ એવા ક્યું છે એ મને નથી ખબર, એટલે તમે તમારી રીતે જોઈ લેજો ક્યાં છે એ. અને ઓલા લોકો આવે છે એકચ્યુઅલીમાં, મોટા માણસો. એ મોટા માણસો
રામ રામ, કેમ મજામાં?
કેમ છે? સારું ને?
હારું હારું.
તો વાંધો ને. આ કેમ જાણે એવું લાગે આ ક્યાંક જોયા અમે તમને દ્વારકા બાજુ.
એવું થોડું હોય, જોયા હશે ભાઈ.
હા જોયા હે ને, તો વાંધો નહીં. જય દ્વારકાધીશ. આ ભાઈ બિચારા જીરી કે ને બી ગયા. એટલે બાકી આ ફાકી બાકી નું ઘેર ખબર હે ને બધી વિડીયો વિડીયો જોઈ તો.
માવો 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 માવો.
આ માવો, હા માવો ભાઈ, તમારે માવો કેતા હે હાલ ને. આમાં શું છે ને ઘણા પ્રશ્ન ઉઠે કે ભાઈ હું માવો ખાતો તો એ તો વિડીયામ ના લેજો, નક્કી કે મારે ઘેર ગારું ખાવી પડે બધા. અરે હારું હાલો, તો હવે અમારે કીમણું જાવું હે, કીમણું જાવું હવે?
મોહનની ચાલ, મોહનની ચાલ, ડીજે લેવા.
ક્યાં
મોહનની ચાલ.
ડીજે લેવા? એમને ગાઈસ તમે જોઈ શકો આ ઉત્તરાયણ ગઈ હમણાં જોતા આમ હોય હવે ખરેખર કઈ રહ્યો આવું હોય.
અરે ભાઈ, એ તો થાય ભાઈ, શોખ હોય તો બધું થાય.
આમ જોતા તમે આ કોકની માથે કોકને મારી નાખ્યો છે, માથે આવે તો આટલા પતંગ ટીંગાઈ આમાં.
ભાઈ હવે હવે
તો અમે આવી ગયા છે એકચ્યુઅલીમાં અત્યારે હેપી વાળી ફિલિંગ. કઈ ફિલિંગ?
હેપી વાલી ફિલિંગ.
હા, આવડી ગયો. કઈ ફિલિંગ ભાઈ?
હેપી વાલી ફિલિંગ.
હા, ઓકે ઓકે. તો અહીંયા કંઈક છે ને ભાઈ, આ ભાઈ હું ઇંગ્લિશ કે સાદો? સોરી, કોફી નહીં તો?
નહીં નહીં, રોયલ.
હા,
રોયલ. પછી બીજું કઈ બ્રાન્ડ આવે?
આજે પૂછે કે બીજું કયું નામ આવે?
ના, એટલે આમાં મારે ઘણી વેરાયટી છે.
હા, એટલે આ તમારું છે એમ ભાઈ?
ના ભાઈ બનવું.
બસ.
અમારું નથી પણ અમારા ભાઈબંધનું છે. એક વાર આવો, વારંવાર આવતા રહે.
હા હા હા
સુરત છે ભાઈ.
હા હા ના, એ તમને લાગ્યું પહેલેથી જ. એમાંથી બેઠા તો એવું જ હતું કે લગભગ શું.
એક વાર સુરત આવો એટલે સોના જેવું, બીજી વાર આવો એટલે ચાંદી, ને ત્રીજી વાર કેવા જેવું નહીં.
હા,
જો આ છે ને ત્યાં ગોપલાન પોયરો,
પોયરો. હા હા
આઈની ભાષા પોયરો, સુરતીની ભાષા પોયરો.
हाँ, पोयरो पोयरो।
તું કાં ગયેલો લા?
अभी देख सकते हो, ये भूखड़ लोग को देख सकते हो, खाने लगा है। अभी वीडियो भी नहीं शूट करने दे रहा है। <laughs> अभी ये कुछ बोल रहा है, क्या बोल रहे हैं? बोल। <laughs> इस भाई को वीडियो में आके बहुत शर्म हाँ, शर्म आता है, लेकिन आपको आना तो पड़ेगा अभी।
શરમ આવતા હે, શરમ આવતા હે. Chilled chilled coffee,
शर्माओ मत। कैसी कॉफी?
chilled chilled
ટાઢી ટાઢી
ટાઢી. એમ ગુજરાતી એમ કે તમને ખબર પડે, ટાઢી ટાઢી કોફી.
ટાઢી ટાઢી.
હા હા, દાંડી ને નળી,
આ દાંડી.
નળી
નળી.
નળી સ્ટ્રો.
વડા
હા, વડાપાવ, અંગ્રેજી વડાપાવ.
એ અંગ્રેજી વડાપાવ, આમ બર્ગર કહેવાય પણ આને તમારી ભાષામાં.
હા, અમારી ભાષા એટલે તમારી ને અમારી એક જ છે. તમે વડા મોવાણમાં જ થયા.
આ સુરત આવીને બદલી ગઈ.
હા હા. હાલો, તો અમે હે ને તબેલે આવી ગયા છે અને અહીંયા જીગર આવ્યો થોડા શું કે ડીજે બીજે ફિટ કરવા, કેમ કે તો ઓલા બધાને દોવાની મજા આવે ને ભેહું દોવાની. જો એમાં બે ભાઈઓ કરે છે ફિટ. આમ જો
ડીજે વાલે બાબુ મેરા ગાના ચલા દે.
<laughs> જો આ બધા, આ એક તબેલો, આની ઓલી બાજુ એક તબેલો છે અને એક તબેલો આ બાજુ, ત્રણ તબેલા है।
ये हमारी फरारी लैम्बोर्गिनी खड़ी है।
हाँ ओके ओके, तुम तुम नीचे आ जाओ, फिर बताना सब सभी लोगों को।
મારે
ये सब एक एक लाख का बंडल है, देख सकते हो। તો આપણે જો અત્યારે છે ને ત્રણ વાગી ગયા ને, એ બધે ને ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો ને આપણે ત્રણ વાગે તો હજી હે ને ઉઠાય ના હોય. અને અહીંયા સુરતી થોડા કે ઓછા કામના હોય. અહીંયા જો આપણા દિલીપભાઈ. એ જય દ્વારકાધીશભાઈ, કેમ સારું ને?
જય દ્વારકાધીશ ભાઈ. અરે એકદમ મોજ ફટાફટ હો, પગાર પગાર કપાઈ જાય.
એ ભાઈ વડો ભાઈ હે હો. હા જા ને, હાલ તું લોહી લઈ લેતા ડોલ. હાલ હાલ હાલ, લોહી ઉપાડ, હાલ ડોલ ઉપાડ.
એનો ખર નાખીએ હે.
ખરની ગુણી નથી તૂટતી, મને ના આવડે, સિલાઈ ના નીકળે.
હા, તને એ નથી ખબર હું નાખો એ. હાલ તોડ દઉં, હાલ મોરચા.
આ બોલો, આ આ આ તબેલો કરીને બેઠા ને ખોની ગુણી તોડતા નથી આવડતી.
એટલે શું છે તારે?
આ તોડા.
હું છે હું
ના સાહેબ ના, ભૂલ થઈ ગઈ અમારી. अभी देख सकते हो ये वही जिगर है जो क्रेटा लाइन रखड़ता होगा, लेकिन इसमें ही रुपया है का આમાં જ છે ને રૂપિયા.
પેલો બંધ કરા. તો જ આ બધું દેહમાં જાય ને એ તો જ પંદર પંદર હજાર ના ડીઝલ ભરે, ન કરતા હું આ આના આના સિવાય જો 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 તને દેખાડું.
હા, આ આ દાગીના જો આપણે આખા.
આ છે ને સિક્સટીન પ્રો મેક્સ, પછી આ સિક્સટીન, આ સિક્સટીન પ્રો મેક્સ ને બધા મારી પાસે કેટલા ફોન છે.
હા, હજી એથી ઊંચી કંપની પાછળ છે કા?
હા, એથી
એ તો આટા દોવા મન પાછા આપણે વિઝિટ કરાવીશું તબેલાની હો.
મને નથી આવડતું, હું ખાણ ભરી દઉં બધેને.
હવે જા ને આગળ જાવ તો વિડીયો તો દોવા જાય આટલી વાર.
દોવા હું શીખું છું
અને આમ જો આ આટલું ગાર્યું એક ટકમાં પૂરું નથી થતું હજી તો અહીં જો આટલું તો ઉપડી ગયું. એવા એ ભાઈ માં ભેં દોવા જાય ને પ્રાહવી રહી. આ અહીંયા પાડેડાને મૂકી,
ઓટોમેટિક.
અહીંયા ના પાડેડાને મૂકીને માટીમાં વયો ગયો. એ આવા વાલા ઝડપ કર.
એ તો એકચ્યુઅલીમાં મારા માણસો દોઈ લે છે,
ક્યાં તાર માણસ?
જો પાછળ દોઈ.
આ માણસ હે ભાઈ, તારે દોવાની હે,
બોલો બોલો બોલો.
તારે તારે જ દોવાની હે, તો આવી ચાલ. પ્રાહવી રહી જો, પ્રાહવી ગઈ, ઝડપ કર.
હું કે માળા માળા એનું કઈ લેતા બી નથી.
કરો.
अभी देख सकते हो ए ये, लेकिन ये भैंस बहुत भड़क रही है, छेटे रहो उससे. ए वापस का था ए જોયું ને? હા મોજ. તો જો અહીંયા છે ને આ બધા પાર્સલ પેકિંગ કરી લીધા છે, લગભગ એકસો પિસ્તાલીસ થી એકસો પંચાવન લીટર આજુબાજુના પાર્સલ છે અને બાકી બીજું બધું ડેરીએ દેવા જવાનું થાય. કમ્પ્લેટ છે ને દૂધનું બધું થઈ ગયું છે જો કમ્પ્લેટ. અને એ ગાડી ભરી લીધી એટલી લગવાની. બાકી બાકી ક્યાં દેવા જાવું? ડેરીએ.
નાવા જવાનું બાકી, ડેરીએ દેવા જવાનું બાકી, ઘરાક ભરવા જવાનું બાકી.
હા, અને અહીંયા શું કઈ હૈડી આવી કંઈક ઠલવવા આવ્યું છે, હવે શું આવ્યું હોય.
બીજું કઈ એ આખો ટેમ્પો હવાર પૂરો થઈ જાય.
હા હાલો, તમે અત્યારે આવી ગયા છે જીગરના મામાના બંગલે. કાં જીગલા, આ આ કઈ ક્રેટા કંઈક જાણીતી લાગે છે.
અમરી ગાડી
હે હમણી ગાડી અહીંયા જો કેવી ચોખી ને ત્યાં ભૂકા કાઢી નાખ્યા હતા. કેવાનું પાછા પાછા કે લખેલ છે ઘરીવાલા.
છે છે
લે હા છે લે મિસ્ટર જેટી રાજા. હે ઓળખા ઓળખાઈ જ જાય ને.
હવે ઓળખાણી
ક્યાંનો સ્ક્રેચ બ્રેચ બધું થઈ ગયું રેડી?
ના ઓળખાતી હોય તો કે અરે મેં મેં બીજા પાડ્યા જો ને, આ અડાડી દીધી જો હમણાં અહીંયા જો
હવે તું એવું જ કર.
હમણાં લગ્નમાં આમ જો કુમકુ લગાવ્યું.
અને આ બંગલો, હા હે
અરે કુમકુ કુમકુ કુમકુ.
ले ये क्या डाला? झुमका
हाँ ये देखो मेरे मामा का बंगला,
देख सकते हो आप, हवेली है हवेली। ये बंगला, उसको बंगला नहीं बोलते, हवेली बोलते।
हवेली बोलते, व्हाइट हाउस बोलते, व्हाइट हाउस।
हाँ ધોરું ઘર એમ.
हाँ नहीं व्हाइट हाउस।
આપણે વ્હાઇટ હાઉસ નું ગુજરાતી ધોરું ઘર જ થાય હો.
आई
હા હાલો તો છે ને અત્યારે અમે ખાઈ લીધું છે ને, આવીને ખાવાના નાસ્તાના ધંધા કરી અને હવે જો આ પાછી છે ને દૂધની ગાડી કરી લીધી, ભરી લીધા ફૂલ કેન. અને હવે અત્યારે અમારે જવાનું છે પાછું દૂધ દેવા માટે ચોરિયા છીએ ડેરીએ. ઓલા બધા લગવા ભર્યા, ચાર કે પાંચ કેન લગવા ભર્યા અને હવે આ છે ને ડેરીએ દેવા જવાનું છે. જો ફૂલ ગાડી કરી લીધી. જઈ આમ જોઈ લે તમારો ભાઈ છે ને પલોઠી વારીને બેઠો જાય એવો કેનિયા ને આપણો એવી ડ્રાઈવર કલેજો આપણો. ના ના ખરેખર બેહવાની ભારી મજા આવે પલોઠી વારીને હો.
આપતો હોય ને ખબર હોય. આમ આમ ઢોલા મારે ઢોલા.
હાલો તો મિત્રો આપણે છે ને દૂધ દઈ અને હમણાં બસ <coughs> આવી ગયા છે અને થોડીક વાર ડાયરો કર્યો અને હવે બસ હુવાની તૈયારી છે. કેમ કે આ બધાને ત્યાં છે ને હમણાં વહેલું ઉઠવાનું થાય, અગિયાર વાગી ગયા અને બે અઢી વાગે ત્યાં પાછું ભેહું દોવા માટે ઉઠવાનું હોય. તો સારું હાલો, તમને છે ને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવી જ રીતના કાલ સવારે આપણે પાછા નવા ધમાકેદાર બ્લોગની સાથે મળવાનું છે. એટલે ને નવા આવું તો સબસ્ક્રાઈબ કરજો, એટલે તમને બીજા વિડીયાની પણ લિંક પાછી શું કે લિંક નહીં મેસેજ આવી જાય. એટલે સારું હાલો, કાલ સવારે એક નવા બ્લોગમાં મળ્યા.